જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, રતિરામ મહારાજ.
જય જય ગુરુ મહારાજ. શું હાલે છે? આનંદમાં?
હો, આનંદ આનંદ હો.
બરાબર. બોલો બોલો
હવે એક વાત તમને પૂછવી હતી
બોલો ને શું?
કે આપણને જે આ માનવ દેહ મળ્યો છે
હા,
એનો હેતુ શું છે?
માનવ દેહ મળ્યો ને આનો હેતુ કર્મનો હેતુ આવે.
હમ હમ હમ
કારણ કે બધાને કેમ નથી મળતો? ભગવાન જો પરમાત્મા બધાને હરખા રાખતા હોય તો કોઈને આયો નહીં, કોઈને આયો નહીં, કોઈને સુખ, કોઈને દુઃખ.
હમ
આ જે માનવ દેહ મળ્યો છે તો છતાંય સુખ ને દુઃખ ભેગું હોય, તો આનું કારણ એ કર્મ જ છે.
હમ હમ હમ
કર્મ એ ભગવાન છે.
બરાબર.
કોઈ ભગવાન કોઈ ભલું આપણું કરી દેતા એવું મારા અનુભવમાં નથી આવતું.
હમ હમ
કારણ કે તમે દરેક દ્રષ્ટિને લગાડો, બધે બધાને અલગ અલગ ફળ છે, બરાબર?
હમ
આનું કારણ કર્મ આધીન દેહ મળ્યો છે આવું નક્કી થાય,
હમ
મને એવું સમજાય.
બરોબર છે. પછી આપણે આ ભક્તિ કરવાની વાત છે તો સાચી ભક્તિ કઈ ગણવી?
જો સાચી ભક્તિ એને કહેવાય, જો આ ચારે ખાણી ફરતા ફરતા મનુષ્ય દેહ મળ્યો હોય તો શા કારણે મળ્યો એ તો પેલા સમજવું ને.
હમ હમ
કે માનવ તન મળ્યું મોંઘા મોલનું, બરોબર?
હમ
મરતા પેલા ગોતી લ્યો મુકામ, આવું મહાપુરુષો કે.
હમ બરાબર.
આ શરીર છે ત્યાં સુધીમાં તમારું મુકામ ગોતી લો.
હમ
મુકામ એટલે કે કોઈ મોક્ષ કે કોઈ અલગ અલગ વર્ણવે, બરોબર?
હમ
બધી ભાષાને આપણે મોક્ષ નહીં કહીએ કે મોક્ષ મેળવી લો, આ શરીર તન મળ્યું છે.
હમ
એટલે એ માટે આપણને જે મનુષ્ય જે મળ્યો છે ને, ભજન કરવા, ભજન થકી, ગુરુ થકી આ માર્ગને તમે પ્રાપ્ત કરો એમ.
હમ હમ બરાબર. તો આમ એમ કે ભજન કોને ગણવું એમ?
જો ભજન એટલે શું કે રહેણી થાય, બરોબર?
હમ
તો રહેણી પછી ઘણી પ્રકારની, ભૌતિક રહેણી થાય, આધ્યાત્મિક રહેણી થાય.
હમ
આધ્યાત્મિક રહેણી એને કહેવાય કે ગુરુના વચનનું પાલન કરી અને ગુરુ શરણે ગયા પછી જ ભજન ચાલુ થાય.
હમ હમ
ગુરુના શરણે ગયા પછી જ ભજન ચાલુ થાય છે. ત્યાં સુધી તો કર્મકાંડને આપણે વરેલા હોય કે પરંપરા જે આપણા બાપ દાદા આપી હોય એ કર્મકાંડને વરેલા હોય, પણ સાસરિયાને વરેલા ન હોય.
હમ
જો મહાપુરુષો કે પિયરિયું, મોસા અને સાસરિયું આ ત્રણે અલગ અલગ હોય ને અલગ.
હમ
તો કર્મકાંડ છે આપણું પિયરિયું છે, શાસ્ત્રો છે, આપણું મોહાળ છે, અને ગુરુગમની વાત છે, શબ્દ સુરતાને વરે એ સાસરિયાની વાત છે.
હમ હમ
અને ઉદ્ધાર ક્યાં થાય? સાસરિયામાં જ થાય.
બરાબર. હવે તમે જે ચાર ખાણીની વાત કરો છો એ જરાક અમારા શ્રોતાઓને જરાક સમજાવો.
જો આવું. હા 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 હા, બરાબર. હવે ચાર ખાણી તો મારા અનુભવમાં એવું આવે છે કે આ જીવ આપણે વાતો કરવી કે લક્ષ 84 ખાણી ફરી ફરીને આવ્યો, 84 ખાણી 84 લાખ યોની ખાણી નહીં, પણ ચાર ખાણી ફરીને આવ્યો છે અને 84 લાખ યોનીમાં જઈને આવ્યો છે, બરાબર.
હમ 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 હા. હમ હમ
તો જો એક તો જાણે શ્વેત ખાણી, ઉદ્ભિદ ખાણી, જળાયુજ ખાણી અને એક ઓર ખાણી.
હમ હમ હમ
આ ચાર ખાણી આ અનુભવી આપણે.
બરાબર. હમ
હવે શ્વેત ખાણી એટલે કે પવનમાંથી જે જીવો પ્રગટ થતા હોય, 21 લાખ જીવો પવનમાંથી પ્રગટ થતા જીવો.
હા. હમ
બીજી ખાણી કે ઉદ્ભિદ ખાણી, જમીનમાંથી પ્રગટ થતા કે ધૂળમાંથી પ્રગટ થતા 21 લાખ જીવો છે.
હમ બરાબર.
અને જળાયુજ ખાણી કે પાણીમાંથી પ્રગટ થતા 21 લાખ જીવો છે.
હા. હમ
હવે આ ત્રણ અને ચોથી ખાણી છે ઓર ખાણી, કે માતાના ઓદર થકી જન્મ લેતા.
હમ
એમાં મનુષ્ય ખાણી એક નો આવે, બધી ખાણી આવે કે માતાના ઓદર થકી જે આ જીવાત્મા જીવ જન્મ ધારણ.
હમ બરોબર. ઓરમાં જે ટકાઈને જીવ જન્મે છે.
હા, ઓર એટલે માતાના ઓદર થી ઓર ખાણી એને કહેવાય.
હમ
આ ચાર ખાણીમાં 21 21 લાખ જન્મ લેતા લેતા 84 લાખ યોની ફરીને આપણને જો મનુષ્ય માનવ તન છેલ્લું મળ્યું, બરાબર.
હમ
તો આ શા માટે મળ્યું? કર્મને આધીન મળ્યું છે, જે સુખ દુઃખ જે તે હોય, પણ જ્યાં અજ્ઞાન દિશામાં જીવ હોય ત્યાં સુધી 84 લાખ યોની ફરતો ફરતો એક વખત મનુષ્ય દેહ મળે.
હા. હા. હમ
અને એ રીતે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આપણને મનુષ્ય દેહ મળ્યો.
હમ
નકર તો જીવવું, જલમવું, મરવું, ખાવું પીવું, પેટ ભરવું, આ તો બધા જીવો કરતા જ હોય છે.
હમ
એટલે આ માનવ તન મળ્યું છે તો આ પોતાનો પોતે વિચાર કરી હું કોણ છું એ જાણી લેવી આપણો ધ્યેય કહેવાય.
જોઈએ. બરાબર છે. હવે આ મોક્ષની વાત છે,
હા,
તો એ ખરેખર મર્યા પછીનો મોક્ષ કે જીવતા?
જો અમને તો ગુરુ ગમની વાત જ ગમે, બાકી તો આ જગતની અંદર બધા પુસ્તકોની અંદર જુદું જુદું વર્ણવેલું હોય.
ના, આપણે વાત જે કરવી છે ગુરુમુખી જ વાત કરવાની છે, બીજી વાત નથી કરવાની.
પણ ગુરુ, હા, આપણે ગુરુમુખની જ વાત કરવાની કે નિર્વાણ પદ કોને કેવું, અમાપ છે કે માપ, મુવા પછી મળે કે જીવતા, ઉત્તર આપજો આંખ.
હા હા હા,
આવું મારા બાપુજી કહેતા હતા.
બરાબર.
બરોબર?
હમ
નિર્વાણ પદ કોને કેવું, અમાપ છે કે માપ, મુવા પછી મળે કે જીવતા, ઉત્તર આપજો આપ.
હમ
તો આ નિર્વાણ પદ જે તમે વાત કરી મોક્ષની, મોક્ષની વાત કરી ને,
હા,
હા, આ જીવતા મળી જવો પડે.
બરાબર.
જો ગયા કેડે કોઈ ટપાલ લખી નથી.
નથી.
તમારી જ્યાં સુધી સત્તા છે આ શરીરની અંદર, તો તમારા મુખમાંથી શબ્દ નીકળવા પડે કે હું મરું નહીં, હું જલવું નહીં, હું આવું નહીં, હું જાઉં નહીં, હું ખાવ નહીં, હું પીવું નહીં.
હમ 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 હમ
જ્યારે આ દિશા પોતે જાગૃત થાય ને બોલે એટલે એને મોક્ષ કહેવામાં આવે.
હમ
અને બધા મહાપુરુષે જીવતા બોલી જ ગયા.
બરાબર. હમ હમ
આ શરીરની હયાતી હતી અને એની હયાતીમાં બોલીને ગયા. ગયા કેડે સમાચાર કોઈ મોકલ્યા નથી.
હા, નથી તો દેખીતું છે.
હા, તો આ શરીર હોય ને તમે બોલો એ તમારો મોક્ષ.
હમ હમ
પણ એ બોલવાની તાકાત નથી, કારણ કે વસ્તુ જ્યાં સુધી અનુભવ પહોંચ્યો નથી ત્યાં સુધી બોલાતી નથી.
હમ
આવું મારો અનુભવ કે.
હમ હમ.
બોલો બોલો.
હવે માણસ આ માનવ દેહનું મૂલ્ય આમ સમજે છે, નથી સમજતો એવું નહીં, પણ છતાંય ભજન કેમ નથી કરી શકતો પ્રભુને એમ ગુરુ શરણ જઈને?
હા હા, જો સંગ એવો રંગ કે છે ને, ધોળિયન પડખે કાળિયો બાંધે તો હા હા ના આવે, એટલે ભાન આવે પણ હાર ન આવે, કલર નો બદલાય. બરોબર?
હમ
જો મનને સુધરવું હોય તો સત્સંગ સિવાય મન સુધરે. કોઈ પણ તમારે સહારો લેવો હોય, કોઈ પણ દિશા ફેરવી હોય, એનો સંગ કરવો પડે.
હમ હમ
સંગતથી શું ન થાય? મહાપુરુષ એવું કે સંગતથી બધું થાય, જે કરવું.
હમ.
પણ સંગ સુધારવો એ આપણી અપો દીપો ભવ કે ને, પોતાએ પોતાનો વિચાર, પોતે પોતાની તાકાતને અજમાવી પડે.
હા, બુદ્ધ ભગવાન એવું કહે છે, અપો દીપો ભવ.
હા, બુદ્ધ ભગવાન. હા, તું તારો જ દીપક બન, બીજાનું કોઈનું નથી બનવું. આપડાયા નથી તો પરડાયા ક્યાંથી થવાય?
હા, એ વાત સાચી.
હા, તો પોતાને કેવો સંગ કરવો?
હમ હમ
સંગથી સુધરાય છે, સંગથી શું ન થાય, સંગથી મળે.
હમ હમ.
આવું આવું હું નહીં પણ બધા મહાપુરુષો આવું.
હા, મહાપુરુષોની વાત એ જ છે.
હા,
પણ હવે આ મન માનતું નથી, મન સમજતું નથી, તો એને સમજાવવાના ઉપાય શું?
જો મન સમજે, સત્સંગ વિના મન ન સમજે, એ વાત પાકી.
મનને સત્સંગમાં લગાડવું પડે. અને મન જ છે જે છે, મન નારાયણ છે, મન જ છે આત્મા છે, મન જ છે એ એનો અંશ છે, આત્માનો અંશ મન જ છે.
બરાબર.
મન સત્સંગ વિના ન સુધરે, એનો ખોરાક સત્સંગ છે.
સત્સંગ બરોબર. આ દેહનો ખોરાક જેમ મન છે એમ મનનો ખોરાક સત્સંગ.
હા, મનનો ખોરાક સત્સંગથી જ સુધરે મન. બાકી કોઈ પાધરું કોઈ સમજાવવાની કોશિશ કરે તો બધા મહાપુરુષો નહીં, કથાકારો, આપણા કલાકારો, આપણા દેશના બધા ઘણા સમજાવવાની કોશિશ કરે, પણ છતાં સુધરતું કેમ નથી?
હમ
એનું કારણ એ છે કે સત્સંગ આપવો જોઈએ મન.
હમ હમ. પણ આમ જોવી તો મનક માણસો કથાઓમાં જાય છે, સત્સંગમાં જાય છે, બધે જાય છે, ભજનમાં જાય છે, પણ એ કાંઈ જીવનમાં ઉતરતું નથી.
હા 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 હા.
તો સત્સંગ, સાચો સત્સંગ કોને કહેવો?
જો સત પેલા શું બોલાય છે?
હમ
હાસું ખોટું પછી સત નો સંગ હોવો જોઈએ. કોનો?
હમ હમ
જે બોલાય છે એને તમે અનુભવો. આને જ ભેદ કહેવાય.
હમ હમ
ભેદ કોઈ ઉપરથી કોઈ ભેદને પાડતું નથી.
હમ
મોઢામાંથી શબ્દ નીકળે ને શબ્દ પડે એટલે સીધો ભેદમાં પડે છે. ભેદ કોઈ સમજતું નથી. આ જ ભેદ.
હમ
સતનો સંગ કરો. સત એટલે સાચું થાય, સત એટલે સત્ય થાય.
હમ.
પેલા શબ્દને વિશે સતનો સંગ, જ્યાં આ વાત હાલતી હોય આત્મા પરમાત્માની, ત્યાં મનને તમે બેહાડો. અને ક્યાંય જગ્યાએ કથાની જ વાત હાલે છે, આત્મા પરમાત્માની વાત તો હાલતી હોય, પણ હજી કોઈ આપણને કોઈ જાણવા નથી મળ્યું કે આ આત્મા પરમાત્માની વાત હાલે.
જોડી દો. હા.
કથા હાલતી હોય. કથા કોને કહેવાય? કે માનો કે ગમે મહાપુરુષ થઈ ગયા હોય જન્મા તે મર્યા ત્યાં સુધીની કહાની કેવી, એને કથા કહેવાય.
હમ હમ
બરોબર? કે કઠિયારાની કથા, સત્યનારાયણની કથા, રામની કથા, કૃષ્ણની કથા, જલારામની કથા, કે કોઈ પણ નહીં મહાપુરુષોની કથા. એક વ્યક્તિનું બધું જીવન ચરિત્ર કેવું આખું, કે અહીંયા જેલમાં ના થઈ ગયા ને આવું ભજન કર્યું, આવી રીતે આમ કરતા હતા ને આ ધંધો કરતા હતા ને આવું સારું જીવન હતું, બધું સારું જ હોય, પણ આવું બધું કેવું એને કથા કહેવાય, સત્સંગ ન કહેવાય.
હમ હમ હમ. પણ એમાંથી માણસ ઊંડાણપૂર્વક આમ નિચોડ કાઢે
હા હા,
તો એને ન સમજાય કે ભજન શું?
સમજાય ને? સમજાય ખરું, પણ ખાલી એમાં શાસ્ત્ર કોને કહેવાય?
હમ
જરીક હોય ને શાસ્ત્ર કહેવાય.
હમ.
અને આખું ભરેલું હોય ને જ્ઞાનનું તો શાસ્ત્ર ન કહેવાય.
બરાબર
શાસ્ત્રનું નામ જરીક.
બરાબર.
આપણે કેવી ને કોઈ પણ વસ્તુ આમ શાસ્ત્ર પૂરતી કરી લો ને એમ એટલે બચી જાય કે ને.
હમ
શાસ્ત્ર એમ ન કહેવાય કે એની અંદર માહિતી છે પણ થોડી, પૂરણ માહિતી સદગુરુના શરણે ગયા સિવાય મળતી નથી અને એ માહિતી લખાણમાં આવતી નથી,
બરાબર. લખાણમાં ન આવે.
લખાણમાં ન આવે. એ અલગ છે, અલખનો દેશ છે, એટલે એ લખવામાં આવે ત્યાં સુધી શાસ્ત્ર કહેવાય.
એમ નહીં, અલગ છે પણ તો એમ કે સદગુરુ જયારે બોધ આપે ત્યારે એ 52 ની અંદર બોલીને આપે કે પછી એમ?
હા, જો બોલીને જ આપે, હદ સુધી હાલ્યા હાલ્યા. મેં તમને વાત નથી કરી, કોઈ પણ યાત્રા કરી, હા, કોઈ પણ જગ્યાએ આપણે દર્શન કરવા જવું, ફરવા જવું, એની હદ સુધી હલાય અને બે હદ સુધી બોલાય એટલે વાત થાય.
હદ એટલે શરીર, શરીર સુધી. બરાબર.
અને બે હદથી એક પગથિયું આગળ અનુભવનું આવે છે.
હમ
માણસ આપણા મોઢા સુધી કોળીઓ આપે, ભાઈ ઉતારવો આપણે પડે ને.
હમ. હા, સાવ હોય આપણે પડે.
હા, બે હદ, હા, બે હદ સુધીની વાત તમને સત્સંગની અંદર સમજાવે કે બે પણું હોય, બે હોય ત્યાં સુધી વાત થાય, પછી અનહદની વાત અનુભવમાં આવે.
હા હા. બરાબર
આ ગુરુ મહારાજ ન્યા સુધી પગથિયા હોય પોગાડે, પછી કોળિયો આપણે ઉતારવો પડે.
બરાબર. તમને રસ્તા ને રસ્તા સુધી ચડાવી દે,
હા, અનહદ નો અનુભવ થાય.
સતના રસ્તે હું ચડાવી દે ને પછી હાલવું પડે આપણે, બરોબર ને?
હા હા, હાલવું પડે આપણે ને. પછી એકની વાત આવી ને, અદ્વૈતની વાત આવી, બે સુધી બોલાય,
હા, એક જ છે. પછી તો ગુરુ નોખા નથી, શિષ્ય નોખો નથી, આત્મા નોખો નથી, પરમાત્મા નોખો નથી.
પછી બે એક જ છે. હા હા, પછી અનુભવમાં આવે, બોલાતું નથી.
હમ હમ એ સાચું.
હા, બોલો મહારાજ.
સારું, તો બીજું હું, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
મળશું ક્યારેક, બરાબર.
સારું, હા હા, જય ગુરુ.
જય ગુરુદેવ.